જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઇક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. પ્રેમાનંદજી મહારાજના અવતરણો. જો તમે તમારા મનમાંથી ભય અને ખચકાટ દૂર કરવા માંગતા હો તો પ્રેમાનંદજી મહારાજના સારા વિચારો વાંચો. જો તમે તમારી અંદરનો ડર અને ખચકાટ દૂર કરવા માંગતા હો તો આચાર્ય પ્રેમાનંદજી મહારાજના પ્રેરણાદાયી વિચારો વાંચો, જે જીવનમાં આત્મવિશ્વાસ અને સર સકારાત્મક વિચારસરણીમાં વધારો કરે છે. પ્રેમાનંદજી મહારાજના અવતરણો. આચાર્ય પ્રેમાનંદજી મહારાજનું જીવન દર્શન આપણને શીખ શીખવે છે કે ભય, ખચકાટ અને નકારાત્મકતા એ જીવનના ત્રણ સૌથી મોટા અવરોધો છે. તેમનો સંદેશ એ છે કે ભગવાનમાં શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારસરણીથી આપણે જીવનની દરેક મુશ્કેલીને દૂર કરી શકીએ છીએ. પ્રેમાનંદજી મહારાજ હંમેશા ભાર મૂકે છે કે વ્યક્તિએ પોતાના કર્તવ્ય અને આધ્યાત્મિક અભ્યાસમાં સાતત્ય જાળવી રાખવું જોઈએ અને દરેક પરિસ્થિતિનો ઉત્સાહ અને હિંમતથી સામનો કરવો જોઈએ. પ્રેમાનંદજી મહારાજના અવતરણો. આચાર્ય પ્રેમાનંદજી મહારાજ પાસેથી ડર અને ખચકાટ દૂર કરવાની રીતો શીખીએ. પ્રેમાનંદજી મહારાજનું અવતરણ. આચાર્ય પ્રેમાનંદજી મહારાજ પાસેથી ડર અને ખચકાટ દૂર કરવાની રીતો શીખીએ. ભય અને ખચકાટ દૂર કરવા માટે ભય અને ખચકાટ દૂર કરવા માટે શું કરવું જોઈએ? સકારાત્મક માનસિકતા અપનાવો. મહારાજજી કહે છે કે તમે ભગવાનનો એક ભાગ છો, તેથી તમે કોઈ પણ મુશ્કેલીને દૂર કરી શકો છો. જ્યારે આ માન્યતા મનમાં આવે છે ત્યારે ભય આપમેળે અદૃશ્ય થઈ જાય છે. તેથી હંમેશા તમારી જાત પર વિશ્વાસ રાખો. શક્ય તેટલું વર્તમાનમાં જીવો. પ્રેમાનંદ કહે છે કે ભૂતકાળ કે ભવિષ્યની ચિંતા કરવાથી વર્તમાનનો નાશ થાય છે. દરેક કાર્ય પૂર્ણ સમર્પણ સાથે કરો, કારણ કે જીવનના સાચો આનંદ આ જ ક્ષણમાં રહેલો છે. કાલે શું થવાનું છે તે ફક્ત ભગવાન જ જાણે છે. જીવનમાં ઉત્સાહ અને શિસ્ત જાળવી રાખો. ઉત્સાહ ઉત્સાહ ધરાવતો વ્યક્તિ કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. આચાર્ય પ્રેમાનંદજી મહારાજનો આ સંદેશ આપણને ક્યારેય હારવા ન હાર ન માનવાની પ્રેરણા આપે છે. ભલે ગમે તે પરિસ્થિતિ હોય, શિસ્ત અને ઉત્સાહ સફળતાનો માર્ગ મોકળો કરે છે. નકારાત્મક નકારાત્મકતાથી પોતાને દૂર રાખો. પ્રેમાનંદજી તમારી જાતને સકારાત્મક લોકોથી ઘેરી લેવાની સલાહ આપે છે. નકારાત્મક વિચારો અને સંગત મનને નબળું પાડે છે, જ્યારે પ્રેરણાદાયક વાતાવરણ અને આત્મવિશ્વાસ વધારે છે. તમારા મન અને ઇન્દ્રિયોને નિયંત્રિત કરો. જે વ્યક્તિ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય મેળવે છે તે જ દુનિયા પર વિજય મેળવી શકે છે. આ વાક્ય દર્શાવે છે કે આત્મનિયંત્રણ એ સૌથી મોટી શક્તિ છે. તે ધ્યાન અને આધ્યાત્મિક અભ્યાસ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. પ્રેમાનંદજી મહારાજના શક્તિશાળી અવતરણો. આચાર્ય પ્રેમાનંદજી મહારાજના પ્રેરણાત્મક વિચારો. જેણે પોતાના મન પર વિજય મેળવ્યો છે તેણે ખૂબ તેણે દુનિયા પર વિજય મેળવ્યો છે. તમારા વિચારો તમારી વાસ્તવિકતા બનાવે છે, તેથી ભય પર વિજય મેળવો અને સાચું સુખ મેળવો. આચાર્ય પ્રેમાનંદજી મહારાજનું એવું કહેવું છે. આચાર્ય પ્રેમાનંદજી મહારાજના આ વિચારો માત્ર ભય અને ખચકાટને દૂર કરતા નથી, પરંતુ જીવનને આત્મવિશ્વાસ અને શ્રદ્ધાથી પણ ભરી દે છે. તમારી અંદરનો ડર કેવી રીતે દૂર કરવો? સકારાત્મક વિચારો, ધ્યાન કરો અને પ્રાર્થના કરો અને પોતાનામાં વિશ્વાસ રાખો. ધીમે ધીમે ડર દૂર થઈ જશે. ભયની સ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવું? ઊંડો શ્વાસ લો, મન શાંત કરો અને હિંમતથી પરિસ્થિતિનો સામનો કરો. તમારા વિશ્વાસુ વ્યક્તિ સાથે વાત કરવાથી પણ મદદ મળી શકે છે. માનસિક ભયનો ઈલાજ શું છે? નિયમિત રીતે યોગ, ધ્યાન અને સકારાત્મક વિચારસરણી કરવાથી માનસિક ચિંતા ઓછી થઈ શકે છે. જરૂર પડે તો નિષ્ણાતની સલાહ લો. ડરથી કેવી રીતે છુટકારો મેળવવો? ભગવાનમાં શ્રદ્ધા રાખો, આત્મવિશ્વાસ વધારો અને નકારાત્મક વિચારોનો ત્યાગ કરો. ડરને દૂર કરવાનો એકમાત્ર રસ્તો તમારા મનને નિયંત્રિત કરવાનો છે. ચિંતા અને ભય દૂર કરવાનો ઉપયોગ શું છે? શાંત વાતાવરણમાં રહેવું, નિયમિતપણે ધ્યાન કરવું અને ઉત્તેજક વિચારોથી ઘેરાયેલું રહેવાથી આત્મવિશ્વાસ વધે છે અને ચિંતા ઓછી થાય છે. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવશો. જય શ્રી કૃષ્ણ લખજો. નાની એવી કંઈક ભૂલ થઈ હોય તો પ્લીઝ માફ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.